મને શનિવારે ધોરાજી લઈ
ચલો દેવી આવે છે મલપતા મલપતા કંઈક ડિમાન્ડ લઈને.
ડોહીમાં આવે છે.
ડોસીમાં આવે છે.
મને શનિવારે લઈ જાય ધોરાજી.
ધોરાજીમાં કોઈ છોકરી છે? કાનાભાઈ આટું જોતા આવીએ અને આટો મારી આવીએ.
શું કરે છે?
આ
બેન બાત કરો.
ના ભીમભાઈ નહીં, આટું ને કાંઈ કામ નથી અત્યારે.
ઠીક. કાનાભાઈ પણ એ કાનાભાઈ, પછી બેનને અમે કચેરી ખાવા ધોરાજીમાં જાઉં.
જો ઓલા રહ્યા ને એ છોકરી જોવા જવું છે કાનભાઈ માટે.
આ તો છોકરી તો ગમે મળી જાય.
એમ કઈ ગમે રેઢી પડી હે?
એ ઠીક પડી છે, ગમે ત્યાં છોકરી ગતી આવશું. પછી એનું અમે કચેરી ખાઈ આવશું. એને જળ આવ્યા કચેરી ખાઈ નિરાતે નાઈ ધન પકન મારા કશું
એ તો ક્યાં આપણે આવડે છે?
આવડે હો, ખોટું બોલામાં બધું આવડે હે.
મેં તો કોઈ દી જોયા નહીં તમને માળા માળા કરતા.
જોયા છે હો. લે પછી તો ચોખા થઈને ગવા ગાઉં થયું છે.
ક્યાં આમ જો ને માથામાં નકરા ફૂલ છે. મેં તમને દક્ષાબા આવે ને તો કઉ કાઢી દી બેઠા બેઠા તો સારું ને મારું.
લાવો ને કાઢ દઉં, લાવો ને. એમાં હું બેન છો
હા હાલો બેસી જાવ અહીંયા, અહીં ખુરશી
ક્યાં બેન? બેન બેન આપણે જાવું હો ધોરાજી શનિવારે.
અહીંયા અહીંયા ધોરાજી હું ડાબલો ડાયટો છે.
હું મને કેવું એમ પાછું ફરે ન જવાય, નથી ફરતી.
હું ક્યાં ફરી? આપણે ક્યાં ના પાડી?
મને લઈ જાય શનિવારે આપણે ફરવા જાવું. શનિવારે ધોરાજી જવાના છે ફરવા.
આ ધોરાજી કથા પૂરી કેદી થશે બા?
મરી જાય તારે ઉપર શમશાનમાં જઈશ ને
એટલે ભાઈ રે કરી સમસાનિયા ઉપર કેવું?
બેન એક વાત કહું, મરી જાય ને તો મેં એક પિક્ચર જોયું હતું.
હું તમારે છે ને આમનો ડેલે જવાય, તડકે અહીંયા આવતું રહેવાય,
મેં પિક્ચર જોયું હતું ને ત્યાં જા મને ખીજાય કો કઈ ભરતભાઈ
કોઈ ન ખીજે. હું હું બોલાવું ત્યારે વહી આવવાનું, હું ન હોય ને ત્યારે નહીં આવવાનું હો.
થવા જો ને કોક. હા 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 ત્યાં નહીં નકર મને કોક ખીજાય, કામ વગરનું ના આવું કઈ દે. મારી વસ્તીમાં ના બેહું.
એટલે અહીંયા કામ કરવું હોય તો મારા હાટું રસોઈ કરી રખાય, પછી મારા શાકભાજી સુધાર રખાય, એવું કરાય ને અહીં બેઠા બેઠા.
હા એ મને હા એ મને કે હા એવું કરે. શાક રીંગણાનું કરાય, રોટલી.
રીંગણા ઘરના છે તો તો હવે હું ધોરાજી અહીંયા ડાબલો ડાયટો
આ રીંગણા આવી ગયા લે, બધું ઉગાડી દેવાય. ના હવે મને બેન શનિવાર લઈ આવજો, લઈ જાય તેને આપણે અહીંયા ફરશે.
ભાઈ રે કરી. અહીંયા કઈ છે ફરવા જેવું?
હા કચેરી ખાવું
શું છે? કચોરી? ભાઈ રે કઈ કચોરી તો હમણાં ખવડાવી નહોતી
ને આપણે ખાવું ધોરાજીની કચેરી હારી.
ધોરાજીની સારી.
હા
તો કિલો પાર્સલે ભેગી લાવવી પડશે ને, પૈસા તમારે દેવાના.
હા હા ના મારા પાંચસો તો આપણે કચોરી ખાવું, નિરાતનમાં મજા કરશું.
હા મજા કરશું તો અહીં મજા નથી,
અહીંયા મજાથી ના ધોરાજીમાં મજા કરશું.
ધોરાજીમાં મજા કરશું.
હા
સરસ લ્યો,
કઈ આનંદ કરશું.
શું આનંદ કરવાનો.
ધોરાજીમાં ફરશું, કચોરી ખાવું.
હા તો મોઢું કેવડું ફૂલાઈને થશે?
અરે બહુ મોટી મોટું.
કેવડું? ધોરાજીનો ડાયલોગ કેવો?
એ દક્ષા ઉતરી જાય, ધોરાજી આવી ગયું છે, ભલે ખૂન ખરાબ આ થાય દરબાની.
પણ આ ઓલું પાવર વાળો ડાયલોગ નથી. હાલો પાવર કેમ આવે? આમ ધોરાજી દેખીએ નામ આવી જાય,
દક્ષા ધોરાજી આવી ગયું છે, હિંમત રહે, દરબાન દીકરી છે, ભલે ખૂન ખરાબ આ થાય.
ઉતરી જ જા.
ઉતરી જા, ઉતારી નહીં કોઈ.
આ વખતે જાય ને આપણે તો એ ઉતાર દેવા.
ઉતારી જાય મકાન.
એ પાછી કથા એકડે એકથી કરવાની ને મારે.
હમ મકાન ટિફિન
એ બધી વાત સાચી.
મકાનની મને કઈ વાંધો નહીં.
તો તમને અહીં વાંધો શું આવે? તો તો કેમ આપણે તો વાત એવી થઈ હતી કે હવે જિંદગીમાં હું ધોરાજી જવાનું નામ નહીં લઉં.
ના, મને તો શનિ લઈ જાય.
એમ ના શનિવાર લઈ જવાની એવું થોડું હોય.
બેન પાછા પોડી જાય એમ ના કાલે.
એમ નહીં તો આપણે તો તમે ન ફરી ગયા.
હું કે
તમે તો એવું કીધું હતું કે હું જિંદગીમાં કોઈ દી ધોરાજી જવાનું નામ નહીં લઉં.
મારું બચ્ચાને તો મને યાદ ના આવે.
એટલે વતન યાદ આવે તો બરોબર છે, પણ તો પછી એવું ન બોલાય ને.
ના, માધવાજી છે, માધવાજી જ યાદ આવે બેન, મને માધવાજી યાદ.
આપણે એક કામ કરીએ, ધોરાજીને ગાડું ઓલું પૈડા બાંધીને અહીં લેતો આવું ભેગું.
એવું ના કરે, ધોરાજી બધો સીન સીન મોબાઈલમાં ઉતાર લેવાય, પછી આપણે આવીને ત્યાં જોવાય.
તો એમાંય તમે ક્યાં માનો? એના કરતાં હવે આપણે એવું જ કરીએ, ધોરાજીને પૈડા બાંધીને અહીં લેતા આવીએ તો કેવું રહે?
બસ તો વરસાદ
કાંઈ એક કામ કરીએ, આપણે આશ્રમ જ ધોરાજી કરી નાખીએ. હે, એવું કરવું છે? અવેડા ચોકમાં આશ્રમ બનાવી નાખીએ. તમારે આખો દી ધોરાજી માટો માર લેવાનો, સાંજે આશ્રમે વયાવાનું
હમ એ તમારી સાચી વાત, એ સાચી વાત.
છે. એવી કઈ વિચાર તમારી?
ના, હવે મારે શનિવાર ધોરાજી જવાનું.
અરે એ ભલે ને શનિવાર જવાનું, પણ હું એમ કહું આપણે આશ્રમ જ ધોરાજી બનાવી નાખીએ તો એક
એવું ન બને, ધોરાજી ધોરાજી કહેવાય.
તો ધોરાજીમાં આશ્રમ ન બને એમ?
ના, ધોરાજી ધોરાજી કહેવાય, ધોરાજી માત્ર બને
કેમ? ધોરાજી ધોરાજી જ કહેવાય, પણ ધોરાજીમાં આશ્રમ તો બને ને.
નો જ બને, નો બને.
કા શું કામ?
ધોરાજી ધોરાજી કહેવાય, આશ્રમ ન બને.
ઓહો, ધોરાજીમાં કઈ ઓલું ટીલું કર્યું છે? કેવડું કેવડું મોટું?
મોટું મોટું મોટું
કોણ કરીએ એવું?
અશોક
એ જૂનું ક્યાં યાદ કરવાનું?
ચાલો જૂનું.
એકાદું પિક્ચરનું ગીત. કાલ કાલ બધા કેવા લાગતા હતા બા?
તમે કહેતા હતા ને હરી હરીની મરજી, હું કંઈક બોલતા હતા, હું જગતી હતી.
તમે ક્યાં સાંભળતા હતા?
પ્રભુ માને ના માને, માને એનો પ્રેમ છે, મને તો છોડે તો કાંઈ નહીં, મને એની ઉપર પ્રેમ છે, અને હું સાંભળતી હતી.
ક્યાં સાંભળતા હતા તમે?
આ હોશમાં ખૂટી હતી.
અહીંયા સાંભળાતું હતું?
હા, માને માને ના મને તો
લે, એ તો એ ભજનનું નામ હતું હરિહરાની મરજી મેં તો અરજી કરી છે એને.
જાની હું જાને ભલે મને ચટ છોડે કોઈ પણ, પણ હું એને પ્રેમ કરું છું. બોલતા તમે ખૂટી હતી.
કોણ કહેતું હતું એવું?
તમે બોલતા, તમારો અવાજ મને ન સંભળે.
લે હા, પછી
તમે કહેતા કે મને ભલે ચર્ચ છોડે પણ હું એને ન ચર્ચ છોડું.
કોને નોતર છોડું?
આ પ્રભુને
પ્રભુના. એ વાત સાચી હો.
કહેતા ને, હું ઢકતી
તો તમને કેમ ખબર હું પ્રભુને જ કહેતી હતી એવું?
મને વાંધો એમ બોલતા હતા કે જાને ન નાને મને ભલે ચર્ચ છોડે પણ હું પ્રભુને ન ચર્ચ છોડું. ચર્ચ છોડો છો કોઈ પણ રહે તો એ મનાવો, ફરવા લઈ જાઓ, હા લઈ જાઓ, ચર્ચ છોડો નથી ચર્ચ છોડાતા તમે.
એવું? લે હા, સાચું.
સાચું.
હમ
સોનાની બુટ્ટી પહેરી ને કેટલાની પહેરાવી?
હા, મેં નથી કરી કઈ.
તો
ઓલા બેન હતા ને એ લઈ આવ્યા હતા.
કોનાની?
તો તમને મારામાં શું ગમે બા?
બધું ગમે, બધું.
શું? એ એટલે નાના બાઉની જેમ રોવાનું ચાલુ કરતા કેમ રોવો તમે? હવે મારે એક મોટું ઘોડિયું ઘડાવવું છે તમારા હાટું અને એક હોરવણું ઘડાવવું.
હા પછી અરે પછી
રોવો ને એટલે ઘોડી આમ નાખીને હાલેડું ગાઈને પછી ખોરવણું હાથમાં પકડાઈ દે, બોલ્યો તો પછી હાલેડા ગાવા પડશે.
હાલે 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 જલપાબેન.
દક્ષાબા મારા લાડકવાયા દેવના દીધેલ છે એમ
હા છે બેન ભગવાન ગીત ગા.
તમે ગાઓ ને
હું નહીં રહું. આપણે એમ કે ભગવાનને ભજી લે કાયમ નથી રહેવાનું, પરમાત્મા તું કરી લે કાયમ નથી રહેવાનું.
તો તમે શું પરમાર્થ કરો છો?
હું એમ કે તારા ને મારા કોઈ નથી તારું પણ ભગવાન.
એમ નહીં, તમે ભજનમાં એમ કહો છો કે પરમાર્થ તું કરી લે, તો તમે શું પરમાર્થ કરો છો?
હા બેન
સવાર ઉઠીને ચકલાને ચણ નાખવા જતા હોય તો
ચકલાને ન ખાય ભગવાન.
કેમ એવું ન કરો? એવું તો તમારા હાથે થાય, એમાં ક્યાં વજન લાગે?
હા એવું થાય.
વાતો બહુ મોટી મોટી કરો, થોડુંક એવું કરતા હોય તો
હા એવું કરે, પણ હું પૂછ્યા વગર ચણ
એ પૂછવાનું હોય, અમે ભરીને રાખ્યું જ છે તો.
રાખ્યું ને
પણ આપણને તો એક જ કેસેટ હોય, ધોરાજીને ફરવા લઈ જા
એ એ જાણી તો એ બેન હારી પહેરી હતી, જોયું?
કી બેને.
ઓલા મને તારી ઘરે લઈ ગઈ હતી એની ઘરે કઈ છે સારી પહેરી હતી.
હા હા, તમે તમને પહેરાવાની હતી પણ તમે ખોવાઈ ગયા તારા રાતે.
હું હોઈ ગઈ હતી બાપા,
તો
નીકળ મજા આવે.
આપણે ધોરાજી જઈએ ને ત્યારે બેંગોલી સાડી પહેરીને જવું છું.
હમ હા હા બસ.
તમારે હો
હવે
કેવા કલરની પહેરશો?
તમે કઈ કઈ પહેરી હતી? ગુલાબી.
તમે મને કીધું હતું ને તું ગુલાબી સાડી પહેરજે, એટલે મેં ગુલાબી પહેરી.
હા ગુલાબી સાડી, ગુલાબી ઓઠ રંગાતા
તો તમે મને નહોતું કીધું કે તું તૈયાર થજે, એટલે હું તૈયાર થઈ હતી ગુલાબી સાડીમાં.
હતા. હા હા હું ક્યાં લાગતા હતા?
એમ
પણ દુબળા લાગતા હતા, દુબળા.
હે કાંઈ દુબળી નથી લાગતી,
હા દુબળા હતા. કા પોલકું ડખા ડખ થતું હોય છે
ડખા ડખ થતું હશે.
છે ને, પોલકું ડખા ડખ છે ને.
હા, પોલકું ડખા ડખ હશે કદાચ,
જો નતું પોલકું ડખા.
હશે હો. તમે તમે કહો તો સાચી વાત હોય, સાચી સાચી વાત.
સાચી વાત કે મેં ખોટી વાત? ના મને રોવા માંડી. મેં બેન દુબળા થઈ ગયા.
તેમાં તમને એનું રોવું આવ્યું?
હા મેં બેન દુબળા થઈ ગયા. પણ પછી મને ખબર પડી કે પોલકું ડખા ડખ છે.
તમે ઓછા લોહી પીતા હોય તો પોલ
ડખા ડખ ડખા ડખ ડખા ડખ.
ડખા ડખ.
ઓલી હું આવડીને ક્યાં રાખશો બેન?
તમારા રૂમમાં છોકરો એ તમારે સાચવવાનો, ઘોડિયું એ તમારે હિંચકાવાનું અને રૂમે એ તમારે બેન ભેગું રહેવાનું.
ના બેન મારો રૂમ છે. ના એ મારે મારે ને મારે દઈ દીધો એ હાલે જ ને.
એમ થોડું હાલે.
અચ્છા, એક રીતે ગુલાબી સાડી પહેરી હતી કાલે ને તો ઓલરેડી તે નથી મને તો બીજી કલરની સાડી હતી, શેટ પહેર્યું હતું.
હમ હમ
બીજમાં બીજમાં હા, ઘણું હે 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 કરતી હતી. હરિહરાની મરજી મેં તો અડ કરી છે જાની, એ મને ઠુકરાવે તો હું એને ઠુકરાવું, મારો પ્રેમ એને છે. હા, પતિ હરિહરાની મરજી મેં તો કરી જાની.
તમે શીખી લ્યો ને એ ભજન.
હે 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 કરતી હતી.
હરિહરાની મરજી મેં તો અરજી કરી છે ને, અરજી કરી છે, મારા જીવનની દોરી એને જ હાથ છે.
ગાતો. હા, મારા જીવનની દોરી એને હાથી છે, હરિહરાની મરજી મેં તો કરી છે હરિની જાની.
ગાઓ.
પછી ઓલા ઠુકરાવે તોય
કો ચાહે ન ચાહે મુજને, મારો તો પ્યાર છે ને.
મારો તો પ્યાર હા હા, ગઈ તું ને?